આરોગ્ય વિભાગની પરીક્ષામાં હોબાળો મચ્યો હતો. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગમાં અલગ અલગ 7 પદની 162 ખાલી જગ્યાઓ માટે 123 કેન્દ્રોમાં લેવામાં આવેલ પરીક્ષા દરમિયાન સેવાસીની નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઓએમઆર સીટ બદલાઈ જવાને પગલે પરીક્ષાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. પરીક્ષાર્થીઓએ એવો આક્ષેપ કર્યો હતો કે અમારી પાસે ઓએમઆર સીટ આવી હતી ત્યારે જેમાં જવાબો લખેલા હતા. તંત્રની ઘોર બેદરકારી કહો કે નિષ્કાળજીના પગલે 158 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી શક્યા ન હતા. નોકરીની આશા સાથે આવેલા ઉમેદવારોની ભવિષ્ય સાથે રમત રમનારાઓ સામે કાર્યવાહી કરવાની પણ અને ફરીથી પરીક્ષા લેવાની માંગ પણ પરીક્ષાથી વંચિત રહેલા યુવકો દ્વારા કરવામાં આવી હતી.
નામ છે પ્રતિક આહિર અને સૌરાષ્ટ્રના રાજકોટથી બિલોંગ કરીએ છીએ. અને એક જ્યારે ઘરેથી નીકળીએ ને સાહેબ, ત્યારે એક મા બાપનું આશાનું કિરણ હોય છે કે ભાઈ મારો છોકરો જે છે એ પરીક્ષા આપશે અને પાસ કરશે. એ જ રીતે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આરોગ્ય વિભાગની મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પરીક્ષા હતી. 30 જેવી જગ્યાઓ હતી અને 12,000 જેટલા ઉમેદવારો આજે અલગ અલગ VADODARAના જે સેન્ટર છે એમાં પરીક્ષા આપવાની હતી. 11 વાગ્યાનો સમય હતો, દરેક વિદ્યાર્થીઓ પોતાના ટાઈમે બેસી ગયા હતા. VADODARAમાં આવેલી નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એવો બનાવ બન્યો સાહેબ કે ખરેખર તંત્રની ઘોર બેદરકારી, જાણી જોઈને બેદરકારી, ભૂલથી બેદરકારી થઈ હોય તો આપણે સમજી શકીએ. ઓએમઆર તમે વિચાર કરો સાહેબ, ઓએમઆર બદલાઈ જાય, ઓએમઆર અલગથી તમારે એમ કહેવાય ને કે અગાઉથી ફિલઅપ થઈ જાય તો અમારે શું સમજવાનું? અમે સાહેબ છેલ્લા 8-8 9-9 મહિનાથી મહેનત કરતા હોય છે, રાત દિવસ એક એમ કહેવાય ને કે એક એવી આશા હોય છે કે ભાઈ કાલ સવારે ગવર્મેન્ટ જોબ મળે. આજે આ સેન્ટરની અંદર ખુદ વીએમસીના અધિકારીઓએ પોતે એક કબૂલ્યું છે, સત્તાના જે કોઈ પણ અધિકારીઓ જે છે એને પણ કબૂલ્યું છે, ઓએમઆર અદલા બદલી થઈ ગઈ પરીક્ષા. સાહેબ અમે પરીક્ષા આપવા આવ્યા હતા.
મારું નામ સિંધવા ઋષિ છે. હું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાંથી આવું છું. અહીંયા એક્ઝામ દેવા માટે કાલે સાંજે હું નીકળેલો અને સવારે વહેલી સવારે આવી અને બધું ઓલું કરેલું. અહીંયા નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલમાં મારો યુનિટ 2માં નંબર આવેલો હતો અને જે તે સમયે યોગ્ય સમયે અમે પહોંચી ગયા હતા. અમને શરૂઆતથી જ અહીંયા અમારા બેગ છે, મોબાઈલ છે, પાકીટ છે, બધું સ્કૂલની બહાર રખવાડી દેવામાં આવ્યું હતું. ત્યાં અમે એક રિક્વેસ્ટ કરી હતી કે અમે બહારથી આવીએ છીએ, અમારા મોબાઈલને કમસે કમ ખાલી સ્કૂલના આંગણમાં રાખવા દ્યો, તો પણ અમને એટલું પણ હેલ્પ કરવામાં આવેલી નહોતી. અને અમને ઉપરમાંથી એવું રીતનું કહેવામાં આવેલું કે કોઈ જવાબદારી અમારી રહેશે નહીં, તમારે જે કરવું એ કરે એમ. અમે અહીંયા ક્લાસમાં પહોંચ્યા પછી અમને સમય થયો ત્યારે ઉત્તરવહી આપવામાં આવી. ઉત્તરવહી આપવામાં આવી ત્યારે ઉત્તરવહી અલગ વિદ્યાર્થીની ઉત્તરવહી અમારી પાસે આપવામાં આવી, જે નિરીક્ષકને ખબર પણ નહોતી કે આ યોગ્ય વ્યક્તિને, યોગ્ય વિદ્યાર્થીને યોગ્ય ઉત્તરવહી મળી છે કે નહીં.
ત્યારે અમારા ત્યાં ક્લાસના સ્ટુડન્ટે કીધેલું કે ભાઈ, આ ઉત્તરવહીમાં કંઈ ફેરફાર છે અને અમારી પોતાની ઉત્તરવહી અમને મળેલી નથી. ત્યારે એને ખબર પડી કે આ અમારાથી ભૂલ થઈ છે. ત્યારે એની સીસીટીવી કેમેરા સામે સ્વીકારેલું પણ છે. અને એ જે ઓએમઆર છે, અમે એમાં અમારા રોલ નંબર પર, સીટ નંબર પર લખી નાખેલા હતા, એ લઈ લેવામાં આવી. પછી 15-20 મિનિટ પછી પાછી અમારી જે ઓએમઆર હતી એ અમને આપવામાં આવી. જ્યારે અમે એ લઈને જોયું ને ત્યારે અમે ઓલરેડી બીજા સ્ટુડન્ટના સીટ નંબર લખેલા હતા. હવે એ અમે ઓએમઆર લખ્યા પછી પેપર આપીએ તો એમાં ચેકચાક કરવું પડે અને ચેકચાક કરીએ તો વીએમસીની ગાઈડલાઇન પ્રમાણે અમે ગેરવ્યાજબી કહેવાઈએ, તો અમે એમાં શું કરી શકીએ? એટલા માટે અમારી પાસેથી એ પણ ઉત્તરવહી લઈ લેવામાં આવી અને અમે દોઢે દોઢ કલાક એમને એમ ટૂંકમાં બેસીને કાઢવામાં આવી. અમને ખાલી એટલું જ આશ્વાસન, અમે જ્યારે પૂછતા હતા ત્યારે એટલું જ આશ્વાસન આપવામાં આવ્યું કે આગળની ગાઈડલાઇન પ્રમાણે અમને હમણાં નજીકના સમયમાં કંઈક આનો ઉકેલ કાઢીએ છીએ, અમે કહેશું. દોઢ કલાક પૂરી થઈ ગઈ. પછી બીજા બધા જે બીજા યુનિટ વનમાં હતા એ લોકો પેપર ભરીને નીકળી ગયા. ત્યારે વીએમસીના અધિકારીને ખબર પડી. ત્યારે વીએમસીના અધિકારી આવે છે અને અમે એને પ્રશ્ન કર્યો કે ભાઈ, આ રીતનું અમારી સાથે બનેલું છે અને નિરીક્ષકની ભૂલના કારણે આ રીતના થયું છે, તો આ પરીક્ષા રદ થાય એમ. તો એનો જવાબમાં એને એવી રીતનું કીધેલું હતું કે આ પરીક્ષા રદ કેમ કરવી? કારણ કે તમારા 300 જ, ફક્ત 300 જ વિદ્યાર્થીના કારણે એટલા બધા વિદ્યાર્થીઓની પરીક્ષા રદ કરવી એ કેમ યોગ્ય છે? ત્યારે આ વસ્તુ તો અમારું ભવિષ્યનું શું? બરાબર, અમે એટલું મહેનત કરી છે તો એનું શું? ત્યારે અમે કીધું કે ભાઈ, તો આનું આગળનું અમારું શું થઈ શકે? તો એની અમને આશ્વાસન રૂપમાં એવું રીતનું કીધું કે નજીકના સમયમાં તમને એસએમએસ દ્વારા અથવા તો ઈમેલ દ્વારા અમે આનું જે નક્કી કરશું, અમે જે સોલ્યુશન કાઢશું એ તમને કહેવામાં આવશે. એમ કહીને એવું આશ્વાસન દઈને અમને ટૂંકમાં ત્યાંથી મોકલી દેવામાં આવ્યા છે. એ સરે એવું રીતનું કીધેલું હતું કે ફક્ત તમારા 300ના માટે આખી પરીક્ષા રદ ન થઈ શકે. એ જ એનો જવાબ હતો ત્યાં. એનો જવાબ એ જ હતો કે તમારા 300નું હવે તમારે ભૂલી જવાનું છે બધું.
આજે VADODARA મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગની 162 જગ્યા માટે 36,500 જેટલા ઉમેદવારો લેખિત પરીક્ષા આપવાના હતા. તેમાંથી 18,300 જેવા, એટલે કે લગભગ આશરે 50% જેટલી સંખ્યા જણાઈ આવેલ હતી. આ સમગ્ર પ્રક્રિયા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવેલી હતી, જેમાં પોલીસ વિભાગનો સાથ સહકાર મળી રહેલો હતો. કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા બાહ્ય બધી પ્રવૃત્તિને અન્ય કામગીરી કરવામાં આવેલ હતી. એ આરોગ્ય વિભાગ દ્વારા એજન્સીને કામ સોંપવામાં આવેલું હતું. કોર્પોરેશનનો ફક્ત રોલ એટલો હતો કે બાહ્ય સુપરવિઝન કરવું ને બંદોબસ્ત કરવો. એમાં પ્રિન્સિપાલ દ્વારા કંઈક સમસ્યા ઉપસ્થિત થયેલી હતી એવું જાણવા મળેલ છે. એ અમારા ઉપલા અધિકારી અત્યારે ત્યાં પહોંચ્યા છે ને પ્રશ્નોનું નિરાકરણ કરવાની કોશિશ થઈ રહેલી છે. એ અમારા ઉચ્ચ અધિકારી એનો જવાબ આપી શકશે, એમાં શું સમસ્યા છે અને શું કરી શકાશે એમ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.